જનરેશન ગેપ આજના વર્તમાન સમયને અનુરૂપ પ્રસંગ છે, તો વિડીયોને પૂરેપૂરો જોશો. વિડીયો જો તમને ગમે તો તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ, બહુ થયું હવે. તારો બાપ છું હું, બહુ સામે ના બોલીશ, હદમાં રે. ક્યારનોય જોઉં છું, તું ક્યારનોય અમને ખખડાવ્યા કરસ. શું સમજો છો તમારા મગજમાં? બહુ શાંતિ રાખી. ચાલ કવિતા, હવે તો આપણે જતા જ રહીએ આ ઘર છોડીને. બીજું ઘર ભાડે લઈ લઈશું. મારું હજુ તગડું પેન્શન આવે જ છે. અરે પ્રફુલ, રહેવા દો. આટલા સારા દીકરા વહુ છે, તમારી કેર રાખે છે. એક નાની વાતમાં શું કામ માઠું લગાડો છો? હવે તો નહીં જ રહું. સવારે મને ચા નાસ્તો ગરમા ગરમ જોઈએ એટલે જોઈએ જ. એ તો એ લોકોને ભાન પડતી નથી. એમ કહીને સવારમાં બોલતા બોલતા કાયમી મહાજીદ્દી ગરમ મગજવાળા પ્રફુલ ઘરની બહાર નીકળી ગયા. કવિતાબેન એમની પાછળ પાછળ દોડી. દીકરા વહુ સડપ દઈને ઊભા જ રહ્યા. એમને ખબર જ ન પડી કે શું થયું, કેમ થયું, અમારો શું વાંક? થોડા દિવસમાં પ્રફુલે મકાન ભાડે લઈ લીધું. કવિતા, તારે મારી સાથે રહેવું છે કે છોકરા અને એની વાઈફ સાથે? તમારી સાથે જ તો. પ્રફુલ, છૂટકો છે હવે કાંઈ? એકચ્યુઅલી મારી જરૂર અહીંયા જ છે. દીકરા અને વહુ બંને નોકરી કરે છે. મારી જરૂર એમને વધારે હોય, પણ તમારી જોડે લગ્ન કર્યા એટલે છૂટકો છે? પ્રફુલ્લનો ઈગો સંતોષાયો. મનોમન ખુશ થઈ ગયા. સવાર પડી, ફ્રેશ તો થઈ ગયા, પણ સ્નાન માટે ટુવાલ ન મળ્યો. ત્યાં તો દીકરી જેવી વહુ ટુવાલ તો શું, મેચિંગ કપડાં, મોજા બધું તૈયાર રાખતી. એટલું જ નહીં, અત્તરનો બહુ શોખ તો એ પણ એની સાથે રાખતી. ટુવાલ તો મળી ગયો, પણ કપડામાં મેચિંગ ના થયું. મેચિંગ શોધવાની ટ્રાય કરી પણ મેળ ના પડ્યો. કવિતા, મેચિંગમાં મદદ કરી આપને. ટાઈમ નથી, હજુ તો ચા બનાવવાની બાકી છે, પછી નાસ્તો. ભાઈ સાહેબ, તમારે તો ઓર્ડર જ ફાળવો છે.
કશી મદદ તો થતી નથી. હું પણ હવે એકલું કેટલું કરી શકીશ? મનેય વા છે, તમને ખબર તો છે. ઢંગધડા વગરના કપડાં પહેરી ચા નાસ્તો કરી પ્રફુલ મંદિરે ગયા. જમવાના ટાઈમે ઘરે આવ્યા. કવિતા સૂતેલી હતી. કવિતા, ખાવાનું પીરસ. સત્તાવાહી અવાજે પ્રફુલે બૂમ પાડી. જાતે લેવું પડશે, મને દુખાવો વધી ગયો છે. ન છૂટકે જાતે જેમતેમ પીરસીને ખાધું. પાછી દીકરી જેવી વહુ યાદ આવી. વિચાર વમળ ચાલુ થઈ ગયા. ના પણ એ ઘરમાં મારી અવહેલના થાય છે. હું આટલું બધું પેન્શન લાવું છું ઘરમાં અને મને જરાય માન નથી આપતા. વહુ તો ઠીક છે, પારકી કહેવાય, પણ દીકરો પણ? સાંજ પડી. જાતે ચા પીવી પડશે. કવિતાને અસુખ છે એટલે જ તો. કવિતા, ખાંડ ક્યાં છે? ડબ્બો તો ખાલી છે. અભરાઈ પર મોટો ડબ્બો છે, એમાંથી ભરી દ્યો. જાળવીને લેજો, આખો ભરેલો છે. પ્રફુલ ટેબલ પર ચડી ડબ્બો લેવા ગયા ને બેલેન્સ ચૂક્યા. ડબ્બો એમના માથા પર, ટેબલનું પણ બેલેન્સ ગયું ને ધબ દઈને નીચે પછડાયા. આંખે અંધારા છવાઈ ગયા. ભાન ગુમાવી દીધું. મોડી રાત્રે ભાન આવ્યું ત્યારે જોયું તો પોતે આઈસીયુમાં હતા. આજુબાજુમાં નજર ફેરવી. બેડના સામેના ટેબલ પર રેડિયોલોજિસ્ટની ફાઇલ દેખાતી હતી. કદાચ એમઆરઆઈ કરાવ્યો હશે. શું થયું, કેવી રીતે થયું, બધું શાંત ચિત્તે યાદ કર્યું. આંખની સામે ફિલ્મના કોઈ સીનની જેમ ફ્લેશબેક પસાર થવા માંડ્યું. એકલા હતા એટલે આત્મમંથન ચાલુ કર્યું. પોતાના સ્વભાવને સૂક્ષ્મદર્શક કાચથી જોવા લાગ્યા, પારખવા લાગ્યા અને પોતાની જાતને કોસવા લાગ્યા. મનોમન વલોપાત કરવા લાગ્યા. સવાર પડી. આઈસીયુમાંથી સ્પેશિયલ રૂમમાં ટ્રાન્સફર થયા. હજુ થોડું ઘેન તો હતું જ. થોડીવાર પછી પ્રફુલ્લે આંખો ખોલી. બાજુમાં કવિતા, દીકરાની વહુ ચિંતાતુર ચહેરે ઊભેલા હતા. ઉત્કંઠ નજરે કવિતા સામે જોયું. કવિતાબેન નજરની ભાષામાં સમજી ગયા. દરવાજા બહારથી દીકરાને લઈ આવી. દીકરો નતમસ્તકે પ્રફુલભાઈ પાસે ઊભો રહ્યો. હું જ્યારે ઘરની બહાર નીકળી ગયો ત્યારે તે મને કેમ ના રોક્યો?
તમારો જ દીકરો છે પ્રફુલ્લ, જિદ્દી અને શોર્ટ ટેમ્પર. સોરી પપ્પા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. આ સાંભળીને તેના પપ્પાએ કહ્યું કે મને આપણા ઘરે લઈ જઈશ બેટા? અને આ સાંભળીને આઠેયના આંખોમાં આંસુના મોજા ઉછળ્યા. તો આ હતો એક આપણી વાસ્તવિક અત્યારની જિંદગીને લગતો પ્રસંગ. જો આવા ને આવા અન્ય પ્રસંગો તમે સાંભળવા માંગતા હોય તો મને નીચે કોમેન્ટ કરી જણાવશો.